ભોસડીના પૂછ્યા વગર પોસ્ટર કેમ લગાડ્યું અહીંયા દુકાને? તારી બેનને શોધું. હે હે ખેડૂતના ખેતરે ખેતરે સાવન. એ તારી માનો ભોસડો પંચોતેર સોતેર, આ સાવન સેવન ફાઈવ સેવન સિક્સ બીજી. હે ભોસડીના, આ તારા જે બધા રહ્યા ને તારી બેનના શોધે, આ બધા પોસ્ટર તે પૂછ્યા વગર મારી દુકાને કેમ લગાડ્યા? તારી માનો લોડો ઘાલું. હે ભોસડીના, સાવન એકસો પંચાવન બીની માનો ભોસડો, જેક્સનની છપ્પનની માનો ભોસડો, સાવનની જીરો અગિયારની માનો ભોસડો, બીજી તારી જે કંપની હોય એની માનો ભોસડો. તારી બેનને શોધે પૂછ્યા વગર પોસ્ટર ન લગાડતો, તારી માનો લોડો ઘાલે. ભોસડીના મારી નાખું ઠાર તને શોધ્યા. જે કંપનીનો હોય મારો લોડે મારી ગયો ભોસડીના. પ્રોડ્યુસર કંપની લિમિટેડ રાજકોટ માહી જે હોય ભોસડીના. શૈલેષ વિનુભાઈ મકવાણા, શૈલેષ વિનુભાઈ મકવાણા. હા ભોસડીના નેવ્યાસી એંશી હે જીરો ઓગણીસ જીરો ચોપન. ભોસડીના પૂછ્યા વગર પોસ્ટર ન લગાડતો, તારી મેની ભોસ સાત વખત તારી મને શોધું, મારી નાખું તને.